ચલો બાય. આજે રવિવારના દિવસે કેટલા વાગ્યા છે? 3:14. હું ને દીદી હવે અમે પાર્લરે જાય છે. અમને ખબર નહોતી, નકર અમે અગાઉ તૈયારી કરી લે, પણ હવે અત્યારે એક ઓન the સ્પોટમાં બેન મળી ગયા છે કે જેને ના નથી પાડી કે હું તમને કહી દઈશ, એટલે હવે અમે જઈએ છીએ પાર્લરે. Bye bye.
બોલો, છે એને કઈ ઉપાધિ?
ઉપાધિ એટલે આખું ઘર સાફ કરી દીધું, બેડશીટ, કાચ બધું.
તો રોજ સાફ કરતા હોત તો વાંધો ન. આ તમે 6 મહિને એકવાર કરો એટલે એમ જ હોય.
6 મહિને એકવાર નથી, રોજ કરી છે. આવ્યા એને 6 મહિને નથી.
હા, તો પછી તું કે છે એવું.
6 મહિના થઈ ગયા અહીંયા.
તો રોજ આખું કહું સાફ કરવું તો નવું કરવું પડે, તો બધું જૂનું હોય છે એમ.
આજે બધું નવું કરવું પડે ને, હા, નવી બેડશીટ પાથરી આજે, રોજ રેગ્યુલર ની હોય. બધું આજે વ્યવસ્થિત કરી દીધું. કોક આવે તો એમ થવું જોઈએ ને કે વાહ, આનંદ સતાનું ઘર બરાબર છે.
ઓહો હો હો.
મને એનાથી મોટી નવીનની વાત કે મને દરજીએ ખાલી અડધા દિવસમાં મારું નવું બ્લાઉઝ પેટર્ન વાળું સીવીને આપી દીધું.
વાહ વાહ.
તાત્કાલિકમાં સીવડાવ્યું અમે.
ઓળખાણ.
એને તાવ આવી ગયો તો બિચારા, લાઈટ વહી ગઈ હતી ને તોય એને મને Thank you Vasantbhai.
ઓળખાણ, ઓળખાણ. તમારી તો ઓળખાણ છે ભાઈ, ઓહો હો.
તો ઈ આ જેટલા લેડીઝ વ્લોગ જોવે છે ને ઈ જ સમજી શકશે કે દરજી કોઈ દિવસ ટાઈમે સીવીને આપે નહીં, પણ આ દરજી મારા બહુ સારા કહેવાય કે જેને મને ટાઈમે દઈ દીધું.
ઓળખાણ, તમારી ઓળખાણ ભાઈ.
ઓળખાણ, ઓળખાણ, ઓળખાણ મોટી ખાણ છે એવું બા કહે છે.
હવે આવજો.
ચલો, બાય.
6 વાગ્યા પહેલા નો આવતા.
6 વાગ્યા પહેલા હું આવું જ નહીં ને, ક્યાંથી પોતે.
હા હા, અત્યારે તો હુવા દ્યો ભગવાનને.
મેં કહી દીધું.
સવારે નથી પૂજા કરી એટલે એને જાગવું તો પડે ને, કે ઈ આવશે તો ઈ બધા કામ પૂરા થાય, તૈયાર થાય ભગવાન આવવા હાટુ.
એમ. અત્યારે બોલાવા છે એમ ને?
હા.
હાલો.
તૈયાર થઈ જાય એટલે પ્રસંગમાં ઈ હાજર હોય તો જ બધા સફળ કાર્ય થાય.
જોઈ લ્યો, બધી જગ્યાએ ભક્તિ કેટલી ચાલુ છે. બપોરે 3 વાગે ભક્તિ ચાલુ થઈ જાય.
ભગવાન અત્યારે જ નવરા થાય ખાઈ પીને. બીજા બધા થઈને અહીંયા આવે આવ નિરાતે.
તમને શું લાગે છે, તમારો છોકરો ભાજી પુલાવ આ બધું બનાવતા હોય ને પાવ ભૂલી ગયો હોય?
ના, મેં કીધું તને એમ થાય કે પછી લઈ આવશું.
હા, યાદી આપી દો કા. શું બનાવો છો અત્યારે?
આ આ તો માખણ કરું છું.
સરસ.
પૂજા થઈ ગઈ, હવે માખણની વારી.
હા.
તૈયાર કયા થવાનું છે?
તૈયાર 5 વાગે.
તમારી દીકરી, તમારી વહુ બધા તૈયાર થવા વયા ગયા છે.
5. ભલે ને થઈ ગયા, આપણે ઘરે તૈયાર થઈ જાય હો.
હે ને?
અમારા વખત બ્યુટી પાર્લર નહોતું.
હમ.
એને તોય સારા લાગતા હતા.
તોય મસ્ત લાગતા આપણે કા?
હા, મોઢું ધોઈને કપડાં પહેરી લઈએ એટલે તૈયાર. બીજું એમાં શું હોય?
અને પાવડર લગાડી દેવાનો.
હા, પાવડર લગાવવાનો.
હમ.
બીજું કાંઈ ન હોય.
હમ.
અને જી કરાવે ને એને પછી 15 દિવસ 15 દિવસ ત્યાં જવું પડે.
હમ.
અને આપણે ક્યાંય જવું ન પડે.
હમ. તો શું છે, એક્સાઇટમેન્ટ કેવી છે હવે તમને આજે?
શું?
આમ કેવું, આમ મન કેવું છે કે આજે આટલા બધા લોકો આવવાના જ ઘરે?
પ્રફુલ્લિત છે.
પ્રફુલ્લિત છે ને?
હા.
હમ.
એટલે તો મને બધાને આવી દીધું છે આમંત્રણ. ભગવાન બધાને કીધું આજ આવી જવાનું તમારે
હમ. સરસ.
મહાલમાં.
હા, અત્યારે વાગ્યા છે બપોરના 4 અને ઘડિયાળ ઘણા લોકો પૂછે છે તો કહી દઉં, આ રાજકોટના અમીન માર્ગ રોડ ઉપર સામસામા બે આર્ટ ગેલેરી છે, એમાંથી એક જગ્યા લીધી છે અને ત્યાં અમીન માર્ગ રોડ ઉપર આર્ટ ગેલેરીમાં આ રીતની ઘડિયાળ તમને જોવા મળશે જ. હા, મૂકવાના છે, એવું હોય તો બેનને દેતા જજો. અમારા રાજકોટના પ્રખ્યાત પાવવાળા ભાઈ છે. હા, રાખ દો. રાજકોટમાં હારી હારી પાઉંભાજીની જગ્યા ને વડાપાઉં વાળાની જગ્યા એમના પાઉં જાય છો.
હા, તમારો વિડીયો ચાલુ થઈ ગયો જો.
હા.
વઘાર થાય પછી અમારો લે.
હા, શું ચાલુ છે અત્યારે ઈ?
પણ જો આ હે ને તો જેન એટલે મેં અલગથી વઘાર્યું લસણ ડુંગળી.
અચ્છા.
કેમ કે ડાયરેક્ટ આમાં મારે ન વઘારે, ભેગું થઈ જાય, સમજ્યા?
હા હા
એટલે અલગથી જેન કાઢવાનું છે, એટલે એક બાઉલ એક તો થઈ જાય, 25 જણા ખાઈ લે એમાં.
હા હા,
એટલે એક બાઉલ એક કાઢી દે, બરોબર?
બરાબર. 25 જણા તો વધી પડશે.
હા, ભલે ને, પણ તો એક બાઉલ થઈ જાય જેન થાય એટલે અલગથી વઘાર બધું ચોખાઈ ગયું, કોઈ ઓલું ધોઈ નાખ્યું.
હા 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 હા.
હોય તો પાપડ બહુ આપણે ખોટું. પુલાવ થઈ ગયા તમારા.
થઈ ગયા. આ શું છે, ગ્રેવી
હા, એ ઓલું પાવભાજી.
પાવભાજીની? અરે વાહ.
પછી એમાં ઘીનો જીરાનો વઘાર આવશે.
ઓકે, રેડી ભાઈ, thank you, thank you.
અરે,
નહીં
લોગ તો લેવો પડે ને કે આ છે કોણ, ગયું તું કોક બીજું ને આ શું છે મોઢે આવું બાંધીને બધું એમ.
વાળ વિખાઈ જાય ને એટલે. તમે રેડી થઈ ગયા?
રેડી જ હોય અમે always. Hello, good evening, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના 5:45. તૈયારી શરૂ થઈ ગઈ છે અને હવે ધીરે ધીરે હમણાં બધા ગેસ્ટ આવવાના શરૂ થઈ જશે. લસણ ચટણી થઈ ગઈ, લસણની ચટણી થઈ ગઈ.
હે હો, પાવભાજી વઘારી દીધું જૈનની.
વાહ, જૈનની
એટલે આ જેન થાય પછી આ લસણ ડુંગળી કાટલે બાપુ પછી.
આ અત્યારે જૈન છે. આ જૈન બની જાય, આખી ભાજી બની જાય પછી એમાં લસણ ડુંગળી ઉમેરવાની છે. એ તડકો મારીને નાખશો કે કેવી રીતે?
શેને?
લસણ ડુંગળી તડકો મારીને ને.
હા, એમાં તેલ મારી તડકો મારે.
જૂના ભાઈબંધ અને પાડોશી હોવાનો આ ફાયદો છે. જો અમારો ખાસ ભાઈબંધ છે ને એ સૌથી પહેલા હોય, બીજા બધા હોય કે ન હોય. તારે કઈ કહેવો હોય, સમાચાર દેવા હોય શ્રેય કે કાલિયાને કોઈને કઈ તો.
એટલે શ્રેય ગાલો આપણે સમજવું પડે હો.
હા હા, પ્રસંગ હોય ટાઈમે ઊભું રહેવાનું હોય, ટાઈમે પહોંચવાનું.
ફોનની રાહ ન જોવાની હોય. હા, ભાઈબંધો એમ કીધું હોય 5 વાગે આવી જવાનું, આવી જ જવાનું હોય.
હા એમ, હા બસ. જાંબુ રાતે 10 વાગે લગી.
બધાય થઈ ગયા છે ને રેડી?
હા, હાલો.
બસ હવે અમે રાહ જોઈ છે. બધું ડેકોરેશન દીદીએ જો કરી દીધું છે અહીંયા.
આ તેમાં તાર 10ની નોટ દેખાય.
10 ની
મોટી નોટ તો બોલાય કે 10ની નો કહેવાય, 500 વાળી કહેવાય.
કોક કોક જોવાવાળા કહેશે ક્યાં છે, મોબાઈલના કવરમાં છે 10 રૂપિયાની નોટ.
જાવા દેજે, ન રાખતી.
હમણાં પર્સમાં મૂકી દઉં.
મારે પછી આવું ચોખવટ કરી.
આવો માસી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. કાંઈ વાંધો નહીં, બેહો. બે.
અમારા બાના બે બેનપણી છે, એની બે બાજુમાં જૂના વર્ષો જૂના.
કાલ તમે ગયા ને પછી મને કેટલા જણા પૂછે કે ઓલા માસી હતા ઈ કોણ?
હા.
હું કહું ઈ કે બહુ મેં જોયા. મેં કીધું તમે બ્લોકમાં જોયા? તો કે આ ઈ વાત સાચી.
ક્યાં બ્લોગ કઈ લેવાનું હોય તો ગ્રુપ આરે.
કહી દઈ. ચલો, કોણ રિવ્યુ આપશે? નુનુ.
શેના રિવ્યુ? હાલે.
કેવું લાગ્યું?
કેવું લાગ્યું?
પપ્પાની ઓફિસ જ. તારું ઘર બી એટલા? મારું ઘર છે ને.
એકદમ મસ્ત છે, ઇન્ટિરિયર સુપર છે અને એકદમ મસ્ત એર, ફૂલ એર વાળો ફ્લેટ છે. સો કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
Ditto.
તે જમી લીધું આયા? જમ્યું? હા, લે, હા પાડ્યું. તે જમી લીધું આયા? જમ્યું? હા, લે, હા પાડ્યું. બરાબર છે ને જમવાનું?
એકદમ મસ્ત.
પાકું?
તારું કેવું પડે?
કોઈ ભૂખા ન રહેતા હો.
તારું કેવું પડે?
कैसा लगा आपको?
बहुत मस्त लगा है। क्या खाना की घर?
दोनों दोनों।
बहुत मस्त, बहुत मस्त। आप लोग भी बहुत मस्त लग रहे हो।
Thank you. બા, બા, મજા આવી?
હા હો, મજા આવી.
બેનપણી યારે કે જમવામાં?
જમવામાં અને બેનપણી યારે. આજ તો બધાને મહેમાનને મળ્યા હતા.
કેમ છે તમને? જમી લીધું? બાકી છે?
બાકી છે, તું બાકી છો ને, અમારા એમ તો ન જમવું છે.
એવું છે? મારી યારે.
આ લોકોએ જાંબુ લીધા નથી, જાંબુ લઈ આવ.
આ અમારા નવા ફ્લેટના બધા મેમ્બર્સ છે. આ નવું ફેમિલી છે. Thank you, thank you, thank you. અને પ્રસાદી લઈ આવ્યા કે નહીં? Okay.
આનંદભાઈ, ખૂબ જ સરસ.
Thank you.
ખૂબ સરસ planning.
Thank you.
Well maintain.
Thank you.
મારું ડ્રીમ હાઉસ બહુ સરસ બનાવ્યું.
Thank you, thank you.
ખૂબ જ સરસ.
સાહેબ, ઓળખાણ આપતા જાવ ને, કયા કયા માળેથી છો?
હું Bhavesh Shah, flat number second floor, 202.
Okay, thank you.
Rajubhai Kotecha, 401.
Okay.
Yuvalbhai Gondiya, 103.
Okay.
Hareshbhai Sejpal, 702.
Okay.
Kamlesh Bhansali, 304.
Okay.
Doctor Pratik Thakrar, C 802.
બરાબર.
Laljibhai Kotecha,
president.
President, પ્રમુખ.
પછી ટ્રેઝરર.
જીતેશ જીતેશ બાબારી, 301.
ઓકે.
મલય પંડ્યા, 402.
મયુરભાઈ પોપટ, 804.
કમિટી વાળા.
સચિન ગડિયા, 703.
ઓકે.
નિલેશ રૂપારેલિયા, 701.
સેક્રેટરી આવે છે.
જયેશભાઈ ચંદાણા, 404.
મંત્રી સાહેબ.
મંત્રી સાહેબ.
મંત્રી સાહેબ.
શૈલેષભાઈ સોનછત્રા, 602.
વિજય સોમૈયા, 904.
હા, હવે આમ તો જેઠાલાલની ઓલી નગરી હોય એના જેવું લાગવા માંડ્યું છે.
બબીતા નથી.
આવી ગયા નથવાણીભાઈ, આવતા રહ્યો.
હા, બસ બસ, કંઈક તમે કંઈક ખેલ ન હોય તમારો બધી લોકો.
આજે કંઈક અલગ મૂડમાં છે.
બોમ્બે જાય છે ને બબીતા.
ઓકે, આવો આવો આવો.
નામ નહીં બોલો, સરસ.
801 બકુલભાઈ નથવાણી.
હા.
201, C 201, Jagdishbhai Soni.
આ અમારા જે મેમ્બર બાકી રહી ગયા હતા અને અહીંયા અત્યારે ડીકે આવી ગયા. ડીકે.
ચાલો આપણે
આવો. આવજો સાહેબ. Thank you, thank you, thank you, thank you, thank.
આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ માધુરી, એનો સન, એ હસબન્ડ. મજા આવી?
હા, બહુ મજા આવી.
કેવું લાગ્યું નવું ઘર?
બહુ સરસ છે.
અયાંશ ભાઈ, બાય કે બાય કે
મજા આવી તને?
બરાબર છે ને?
કાંઈ ઘટે એમ નથી, મસ્ત છે હકીકત. પાવભાજી બહુ સરસ છે, બધાને મજા આવી ગઈ.
બધાય જમજો. ભાઈ ને ભાભી, તમારે તો રિવ્યુ દેવો પડે.
પેલા બેસી ગઈ.
કાંઈ વાંધો નહીં.
કાલુભાઈ, ટેક આવ્યો. Like, share, subscribe. મોકલી દો મેસેજ હમણાં. હા, ત્યાં ફોરવર્ડ કરી દો એમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જેજુ આયા.
જવા દે મને.
આવો.
આવો આવો આવો.
આજે બોલવાનો મોકો ઓછો મળવાનો છે, કેમ કે બધા ગેસ્ટ આવે રાખે છે. Thank you તમે આવ્યા એના માટે. આવો.
આવો વેદુ.
છેલ્લા છેલ્લા તળિયા ઝટક સીન છે. જાંબુ, ભાજી, પુલાવ, આ જૈન છે, પાવ છે, દહીં છે, પાપડ, લસણની ચટણી, સલાડ. જી બોલીએ.
મારા વાળ હારે તમે લેતા ગયા.
અચ્છા, ઓકે, સોરી.
ઓકે.
જી. નહીં નહીં.
ગિફ્ટ અહીંયા જ રહી ગઈ, બ્રાન્ડ કોઈ એક બિચારી બ્રાન્ડ લેવાની કે આ બે બાંબુ લઈ ગયો. એ ફ્લેટમાંથી કોઈ છે મને.
ચંદા રાણા છે કોઈ, એમની ગિફ્ટ અહીંયા પડી છે. અને સૌથી છેલ્લે અમે છીએ જમવામાં, સાથે ગણેશભાઈ છે. મેજોરિટી લોકોએ જમી લીધું છે. પાછળ અનંત છે, દીપા છે, બાકી જમવામાં. બરાબર બન્યું છે ને જમવાનું? ના, બહુ સરસ, બહુ સરસ.
ના, સરસ બન્યું.
આવ્યો આનંદભાઈ ઇન્ટરવ્યુ દેવા.
આવો. જી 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 જી. શું કહેવા માંગો, શું અભિપ્રાય આપશો?
હવે તો વાત એ છે કે Anand Sata જમવાનું હોય એટલે વાત પૂરી થઈ ગઈ. પાઉંભાજી મેં કોઈ દિવસ આટલી નથી ખાધી.
એમ?
આ ચોથું ડબલ પાઉં, ચોથું ડબલ પાઉં છે મારી થાળીમાં. યસ, તું ઝૂમ કર. ચોથું ડબલ પાઉં છે અને મેં ખાધું છે. એટલે હવે આના વખાણ કરવાની કોઈ એવું એની કોઈ આવશ્યકતા જ નથી, પણ બહુ મજા.
Thank you.
अभी तीन चार लोग ही है बस।
કઈ ફ્લેવર હે?
कौन सा फ्लेवर? दूसरा कोई है? मावा बेटा नहीं खाना मुझे।
આપણે તો આપણી ડિમાન્ડ ઉપર જ હોય ને.
હજુ આપણે મનપસંદ આપણે ખોલાવી લાસ્ટમાં.
માંથી જો આવે ઓલો, હું નામ?
આલમંડ કાર્નિવલ તજજ્ઞ.
તજજ્ઞ.
હમણાં નવું બોક્સ ખોલ્યું, ખાવો જાય બીજો. તમારે જોઈએ યશભાઈ?
તો હું કામ લાભ ન લઉં, હું લઉં ને.
આ એ ત્રણ ભરી ગયો, ત્રણે એક એક બસ.
હર્ષભાઈ?
કેવો થાક લાગ્યો બા?
આ કઈ નથી લાગ્યું, આનંદ આવ્યો.
મજા આવી?
બહુ મજા આવી હવા પીવાની અને બધાને મળવાની. આનંદ આનંદ થઈ ગયો.
કેમ શરમાસ?
એટલે મારી ઉપર કર્યું, હું કઈ શરમાતી નથી.
કપડાં ચેન્જ થઈ ગયા અહીંયા તો ભાઈ.
તો સાડી કેટલી વાર હાલે?
ઓલા બેન નીચે રસોઈયા હતા ને, એમાંથી એક બેન કે બેન અમે વારી લીધું છે, તમારા સાડી ઊંચી લઈ લ્યો. એ કે હવે જરૂર નથી.
હું પાછળ ગઈ હતી ને ચમચા લેવા ત્યારે.
મન કે તમે બધી વસ્તુ સારો છો તો કે તમારે કે લેડીઝ ને બધાને મોકલો, અમારા લેડીઝ કીધું એકેય નીચે નહીં આવે.
બધાએ મહેંદી મૂકી દીધી અત્યારે.
સાડી પહેરવી પછી કામ જ ન કરે.
અમારે કીધું બધા જેન્ટ્સ જ કામ કરે, લેડીઝ ને કામ કરવાની યાદી છે અમારે માતાજીની.
હા, બાર ઘરમાં નહીં, ઘરમાં લેડીઝ જ કામ કરે છે. ખાલી બહાર જ કામ કરે છે જેન્ટ્સ.
અમારે જેન્ટ્સ જ કામ કરે છે બધા. કા પપ્પા? અમારા પપ્પા શીખડાયું બધા જેન્ટ્સ ના કામ કરતા.
ભાઈડા બુદ્ધિમાં એને બાયડિયું બંધ રાખે.
રિયાન મમ્મી કહેતા હતા ને મને, તાર મમ્મી મને કહેતા હતા, ભાઈને કે હારી ખબર પડે કે બધું ભૂચકો પાડતા હતા નીચે કે રસોડામાં.
હા.
ભાઈને બધી ખબર પડે મારે. આવી વસ્તુમાં જ મજા આવે.
એને ખબર નથી કે હવે બેરા જઈ જ બધું કરીને હોય, કોઈ જવું ન પડે.
કોઈને ખબર ન પડી કા કેમ ગોઠવાઈ ગયું.
તો છેડા છેડીમાં.
એ બગાસ આવે છે ને, થાકી ગયા?
થાકી નથી, પણ એમ ટાઈમ થાય એટલે નીંદર તો આવે.
12 વાગી ગયા ને.
તમારી બેનપણીઓ આવી ગઈ આજ તો બધી.
આવો બેનપણીઓ બધી આવી ગઈ.
કંચન માસી તો
રાજીના રેડ થઈ ગયા બધા.
શું કહેતા હતા?
વખાણ કરતા હતા પેટને. બનાવ્યું સરસ રીતે, દિલથી બનાવ્યું.
પાછા જ લઈ જવા તો નીચેથી આવ્યો.
પડી જાઓ ભાભી તમે.
ભાઈ એક તો સાડી પહેરી પાછો બોલાયો.
હાલો, કાલ કેવું ને જવું હોય જઈ આવજો એટલે કામ પતે.
હું છે હવે?
Bye bye.
ને જવાનું
હા, અંદરથી ખુલી જાય.
બધા ગેસ્ટની આ ગિફ્ટ છે બધી. Thank you, thank you. ચાલો, આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. આપ સૌના સાથ સહકારથી આ કાર્ય કરી શકો છું અને તમારા બધાના પ્રેમથી અહીં સુધી પહોંચ્યા છીએ. Thank you અને મળીએ જલ્દીથી હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.